તિલકવાડાના ઐતિહાસિક વારસાનું સંરક્ષણ અને વિકાસ કરાય તેવી લોક માંગ ઉઠી છે. Story report by Paresh Pandya, Tilakwada.
Tilkeshwar Mahadev કી જય. આ તિલકવાડા કે જે તિલકવાડાનું નામ જેના પરથી પડ્યું એવા એ તિલક રાજા. તિલક રાજાએ તિલકવાડાને એક ઐતિહાસિક સ્થળ બનાવ્યું અને એમાં અહીંયા બહુ વર્ષો જૂનો, એટલે કે લગભગ 1400ની સાલનો, આજે 5-7 વર્ષ કે 10, આજે લગભગ 10-11 વર્ષ, 1100 વર્ષ જૂના અહીં ગાડી આજે એક ગેટ છે, દરવાજો છે, ઐતિહાસિક છે, જૂનો પુરાણો છે. એક આ ગામનું ઐતિહાસિક સંભારણું છે. કેટલાક સમયથી એની અંદર કંઈ મરામત નહીં હોવાને કારણે જર્જરિત અવસ્થામાં છે. એને એ આ જે ઐતિહાસિક ઇમારતને, ઐતિહાસિક સંભારણાને જાળવવાની ફરજ, જવાબદારી પરિવારની છે અને તંત્રની છે. તંત્રને અવારનવાર આને માટે ધ્યાન દોરવા છતાં પણ કોઈ ચોક્કસ નક્કર પુરાવા સાથે કોઈ કામગીરી કરવામાં આવતી નથી. એટલું જ નહીં, સાથે સાથે અહીંના નદીના નર્મદાના કિનારા પર આજે ગામ આવેલું છે. અહીં ગાડી એક જ માત્ર એક ઘાટ નર્મદાના કિનારા પર છે, જે કેટલાક વખતથી એ પણ જર્જરિત છે, પથ્થરો બધા નીકળી ગયા છે. અને આ જે નર્મદાની પવિત્ર નદી ઉપર પરિક્રમા કરવા માટે આવનારા, દર્શન કરવા માટે આવનારા, સ્નાન કરવા માટે આવનારા જે પરિક્રમાવાસીઓ શ્રદ્ધાળુ છે, તેમને ઘાટમાંથી દર્શન કરવામાં, સ્નાન કરવા માટે જવાની અત્યંત તકલીફ પડતી હોય છે. અને તેને કારણે તે થોડી એમ કે તમને કહું કે એની જે લાગણી અને તમને કહું દૂરોગામી લાગણી તે એ લોકોને જોવા મળે છે. તો આ જે દર્શનાર્થીઓને, સ્નાન કરવાવાળાને અને પરિક્રમાવાસીઓને માતા પ્રત્યેની શ્રદ્ધા જળવાઈ રહે, સ્નાન કરે અને તે પ્રમાણે પરિક્રમા કરવા માટે અને આ રીતે નર્મદાજીનું નું પણ કે ઘાટનું પણ મહાત્મ્ય, એનું પણ સમારકામ થાય અને એ અત્યંત જરૂરી છે. ઘણી બધા સમય ઘણું કહેવા છતાં પણ એનું કે સમારકામ થતું નથી, તો તે સત્વરે જળવાય, ઇમારતોનું પણ જળવાય અને એની જે ઐતિહાસિક પૌરાણિક સ્મૃતિઓ જળવાઈ રહે અને પરિવાર એ જ આજની પરિવારની, સમાજની લાગણી છે અને તેને હું અભિવ્યક્ત કરું છું. નર્મદે હર.
આપણું નામ?
મારું નામ હરિવર્ધન પાઠક ઉર્ફે બાબુ કાકા, તિલકવાડા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.